નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું એકથી પચાસ પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. હવે પ્રશ્નો જોઈએ તો કે આપણને પહેલો પ્રશ્ન, તમારી જે સીઈટીની એક્ઝામ છે ધોરણ પાંચની, તેમાં પહેલો પ્રશ્ન હશે કે શ્રેણી પૂર્ણ કરો. તો કે જે આપણને શ્રેણી પૂર્ણ કરવાની છે, તો કે જે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર અને તેર, તો તેની પછી શું શ્રેણીમાં આપણની આવશે? તો આપણની શ્રેણીમાં જે જવાબ છે વિદ્યાર્થી મિત્રો તે સત્તર છે. તે આપણની શ્રેણીની અંદર જવાબ આપણનો રહેશે સત્તર, એટલે ઓપ્શન નંબર એ સાચો છે. હવે બીજો પ્રશ્ન પણ શ્રેણીનો જ હશે વિદ્યાર્થી મિત્રો. તો કે આપણને જોઈએ સત્યોતેર, એકસો સત્તર અને ખાલી જગ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો કે ખાલી જગ્યામાં શું આવશે? તો કે ખાલી જગ્યામાં એકસો ને સુડતાલીસ જે ઓપ્શન નંબર સી છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન. તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે આપણને જણાવવાના છે. તો કે આકૃતિમાં વિદ્યાર્થી મિત્રો જે ચૌદ ચોરસ છે વિદ્યાર્થી મિત્રો, તો કે ઓપ્શન નંબર જે એ છે તે આપણનો જવાબ રહેશે. ઘણા વિદ્યાર્થી મિત્રો શું કરે છે? તો કે જે આપણને ટોટલ કરે તો કે ત્રણ દુ છ અને ત્રણ તેરી નવ, તો કે તે જે બી છે નવ તે સિલેક્ટ કરે છે, પણ તે જવાબ આપણનો રહેતો નથી વિદ્યાર્થી મિત્રો. તો કે જે આપણને જે આકૃતિમાં ચૌદ જે છે તે આપણનો જવાબ રહેશે, તે તમારે ખાસ ખાસપણે ધ્યાન રાખવું. હવે ચોથો પ્રશ્ન જોઈએ તો કે આકૃતિમાં વધુમાં વધુ લંબચોરસ છે કેટલા છે તે આપણને જણાવવાના છે. તો કે જે આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો તેમાં લંબચોરસ કેટલા છે આપણને જણાવવાના છે. તો કે આ આકૃતિમાં વિદ્યાર્થી મિત્રો જે છ છે તે લંબચોરસ આપણને જોવા મળે છે. તો કે ઓપ્શન નંબર સી છે તે આપણનો સાચો જવાબ છે. હવે પાંચમો પ્રશ્ન જોઈએ તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે વિદ્યાર્થી મિત્રો? આપણને આકૃતિ જોઈએ તો કે આ આપણને આકૃતિ જોઈએ તો કે આમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? તો કે આમાં વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો જે ચૌદ છે, ઓપ્શન નંબર બી છે વિદ્યાર્થી મિત્રો ચૌદ. તો આ આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો જે આ તમારી સ્ક્રીન ઉપર દેખાય છે તેમાં ચૌદ જે છે તેટલા ત્રિકોણ છે વિદ્યાર્થી મિત્રો, તે તમારે ખાસપણે જોઈ લેવું. હવે છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો કે આમાં સળંગ રેખા કેટલી છે તે આપણને જણાવવાની છે આકૃતિ મુજબ. તો કે આકૃતિ આપણને જોઈ લેવાની અને સળંગ રેખા આ આકૃતિમાં જે છે અગિયાર જે છે સળંગ રેખા આકૃતિની અંદર જોવા મળશે. જે આકૃતિ છે તેમાં અગિયાર જે છે તે સળંગ રેખા જોવા મળશે. હવે સાતમો પ્રશ્ન જોઈએ તો કે આકૃતિમાં વધુમાં વધુ ચોરસ કેટલા છે? તો કે આ આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો, તેમાં વધુમાં વધુ આપણને ચોરસ જોવાના છે. તો કે આજે સાતમા નંબરનો પ્રશ્ન છે તેમાં જે પંદર જે છે વિદ્યાર્થી મિત્રો તેનો જવાબ રહેશે. તો કે ઓપ્શન નંબર બી છે. તો કે આ આકૃતિમાં પંદરથી વધુ લંબચોરસ છે, આકૃતિમાં ચોરસ છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણને આઠમો પ્રશ્ન જોઈએ. તો કે આઠમો પ્રશ્ન છે કે હોસ્પિટલ શબ્દમાં મૂળાક્ષર પરથી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી? તો કે નીચેના પૈકી જે સોલાર છે વિદ્યાર્થી મિત્રો, જે ઓપ્શન નંબર સી છે તે બનતો નથી. તો હવે જોઈએ આપણને નવમો પ્રશ્ન. તો કે માઉન્ટેન શબ્દ પરથી અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી? તો કે જે નવમો પ્રશ્ન છે તેનો જવાબ આપણનો રહેશે જે ટેનિસ છે વિદ્યાર્થી મિત્રો તે બનતો નથી, એટલે તે જવાબ આપણનો રહેશે. હવે દસમો પ્રશ્ન જોઈએ. તો કે અંગ્રેજી મૂળા અક્ષરનો સાચો એબીસીડી આપણને ક્રમ શોધવાનો છે. તો કે આનો સાચો ક્રમ છે વિદ્યાર્થી મિત્રો જે મોબાઈલનો છે, તો કે B E I L M O જે છે તે આપણનો જવાબ રહેશે. હવે અગિયારમો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે સીઈટીનું જે પ્રશ્નપત્ર તમારું જે છે બાવીસ તારીખના રોજ તે આપણને સોલ્યુશન કરશું અને તે લાઈવ સ્ટ્રીમ મુજબ જણાવશું તેના જવાબો. તો ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરપણે કરી દેજો વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ તો કે અંગ્રેજી જે આવી ગયો છે, તો કે અગિયારમો પ્રશ્ન આપણને જોવાનો છે. તો કે જે અગિયારમો પ્રશ્ન છે કે અંગ્રેજી મૂળા અક્ષરનો એબીસીડી ક્રમ મુજબ ગોઠવવાનો છે. તો કે જે આ ટાઈગર છે મૂળા અક્ષર તેમાંથી આપણને જણાવવાનો છે. તો કે જે આનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો જે મૂળા અક્ષર પરથી, તો કે E G I R T જે ઓપ્શન નંબર ડી છે તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ બારમો પ્રશ્ન. તો કે ગુજરાતી મૂળાક્ષર નીચેના પૈકી અંકમાં દર્શાવી સાચો વિકલ્પ આપણને પસંદ કરવાનો છે. તો કે અંક અને અંક છે જેમાંથી મૂળાક્ષર પરથી જણાવવાનું છે. તો કે છગન છે બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. તો કે જે બારમો પ્રશ્ન છે તો કે છગન, તો કે શું થશે? તો કે છગનનો જે વિદ્યાર્થી મિત્રો જે છ છે તો કે જવાબ આપણનો આવ્યો ચાર. તો કે હવે ગ નો જોઈએ તો કે તે થશે બે. હવે ન નો આપણને જોવાનો છે તો કે ત્રણ. તો કે ચારસો ત્રેવીસ ક્યાં છે? તો કે જે ચારસો ત્રેવીસ જે ઓપ્શન નંબર સી છે વિદ્યાર્થી મિત્રો તેમાં છે, એટલે તે આપણનો જવાબ રહેશે. હવે આપણને તેરમો પ્રશ્ન પણ એવો જ છે. તો કે મૂળાક્ષર પરથી આપણને જવાબ દેવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે તેરમો પ્રશ્ન છે તો કે તેમાં થશે દોઢસો છે. જે ઓપ્શન નંબર ડી છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ તો કે હવે આપણે જોઈએ ચૌદમો પ્રશ્ન, તો કે જે જુદી પડતી આકૃતિ આપણને શોધવાની છે. તો કે આમાંથી કઈ જુદી પડતી આકૃતિ છે? તો કે જે આ બધા ત્રિકોણ છે આ બધા, તો તે જુદા પડતા નથી. તો કે જે આ ગોળ છે વિદ્યાર્થી મિત્રો તે જુદું પડે છે, એટલે એ આપણનો જવાબ રહેશે. હવે પંદરમો પ્રશ્ન જોઈએ તો તે પણ જુદી પડતી આકૃતિ આપણને શોધવાની છે. તો કે આમાં કોઈ કઈ જુદી પડે છે? તો કે જે આમાં જે છે વિદ્યાર્થી મિત્રો તે ધ્યાનપૂર્વક જો કે આ બધા સેન્ટરમાં છે વિદ્યાર્થી મિત્રો, અને આ જે છે તે ઉપરી ભાગમાં છે. તો કે આ જે ઓપ્શન નંબર સી છે તે અલગ પડે છે, એટલે આપણો જવાબ ઓપ્શન નંબર સી રહેશે. હવે સોળમો પ્રશ્ન જોઈએ તો કે નીચે આપેલ પ્રશ્નમાં અંગ્રેજી મૂળા અક્ષર સૂચવેલી સાંકેતિક ભાષાને ધ્યાનમાં લઈ આપણને ઉત્તર આપવાના છે. તો કે સાંકેતિક ભાષામાં વિદ્યાર્થી મિત્રો ઉત્તર આપવાના છે. તો કે સ્કૂલનું આપણને સાંકેતિક ભાષામાં આપણને કરીએ તો કે જે ઓપ્શન નંબર બી છે, જે L double O H C H, તે આપણનો જવાબ રહેશે. હવે આપણે જોઈએ તો કે સત્તરમો પ્રશ્ન જોઈએ તો કે ઝેડ બરાબર એક, વાય બરાબર બે, એ બરાબર છવ્વીસ, તો બુક બરાબર કેટલા થશે? તો કે જે બુક બરાબર જે છે પચીસ, બાર, બાર અને સોળ વિદ્યાર્થી મિત્રો, તે આપણનો જવાબ રહેશે, જે ઓપ્શન નંબર સી છે તે. તો કે અઢારમો પ્રશ્ન જોઈએ તો કે શબ્દકોશ પ્રમાણે ગોઠવવાના છે. તો કે શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો કે પેલા કેન આવે, પછી કાર આવે, પછી કેટ આવે અને પછી કપ આવે છે. એટલે જે ઓપ્શન નંબર જે ડી છે વિદ્યાર્થી મિત્રો, જે ડી છે, ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો, તે આપણનો જવાબ રહેશે. હવે આપણે ઓગણીસમો પ્રશ્ન જોઈએ તો કે મૂળાક્ષર કક્કાવારી ક્રમ પ્રમાણે શબ્દ ગોઠવવાના છે. તો કે મૂળાક્ષર પ્રમાણે આપણને શબ્દ ગોઠવવાના છે. તો કે પહેલા આવશે વનરાજ, પછી વર વરરાજા, પછી વરસાદ અને પછી વરાળ. એટલે આપણનો જે જવાબ છે તે ઓપ્શન નંબર ડી છે તે આપણનો જવાબ રહેશે. હવે વીસમો પ્રશ્ન જોઈએ તો કે પ્રશ્ન વીસ, એકવીસ અને બાવીસમાં આપેલા શબ્દોમાંથી આપણને અલગ પડતો શબ્દ જોવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો કે આપણને અલગ પડતો શબ્દ આમાંથી કયો છે? તો કે જે વીસમામાં જે છે બગીચો છે વિદ્યાર્થી મિત્રો, તે અલગ પડતો શબ્દ છે. બાકી જે વિદ્યાર્થી શાળામાં હોય, શાળા હોય અને શિક્ષક પણ જોવા મળે છે, તે બધા અભ્યાસના છે. તો જે બગીચો છે તે અલગ પડે છે. હવે એકવીસમો પ્રશ્ન જોઈએ તો કે મગ, જુવાર, તુવેર, તો જવાબ આમાં શું હશે એકવીસમાં? તો કે જે આપણને જે જુવાર છે તે અલગ પડે છે, એટલે આપણનો જવાબ રહેશે જુવાર. હવે બાવીસમો પ્રશ્ન જોઈએ તો કે હથોડી, કુહાડી, ફરસી, રંધો. તો કે જે બાવીસમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તેમાં આપણને જે કુહાડી છે વિદ્યાર્થી મિત્રો તે અલગ પડે છે. બાકી આ સુથારી કામમાં જોવા મળે છે ત્રણે ત્રણ, એટલે જે બાવીસમો પ્રશ્ન છે તેમાં કુહા કુહાડી જવાબ રહેશે. હવે ત્રેવીસમો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે આપણે ત્રેવીસમો પ્રશ્ન જોઈએ તો કે નીચેના ત્રેવીસ ચોવીસમાં શરૂઆતના બે પદ વચ્ચે રહેલ સંબંધને સમજી બાકીના બે પદ તેવો સંબંધ રચાય તેવી ખાલી જગ્યામાં પદ આપેલ વિકલ્પમાંથી આપણને પસંદ કરવાના છે. તો કે સંબંધ રે તેવા આપણને પ્રશ્નના જવાબ દેવાના છે. તો કે પાંચ જેમ પચીસ, તો આપણને જોઈએ તો કે ચાર જેમ સોળ, તો કે જે પચું પચું પચીસ અને ચાર તો કે સોળ, તો કે જે વિદ્યાર્થી મિત્રો જે ડી છે તે આપણનો જવાબ રહેશે. હવે ચોવીસમો જોઈએ તો કે મીટર, સેમી અને કિલોગ્રામ તો કે કેટલા થશે? તો કે જે ગ્રામ છે તો કે કિલો અને ગ્રામ, તો કે ગ્રામ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો, એટલે બી છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે પચીસમો પ્રશ્ન આપણને જોઈએ તો કે પચીસમો પ્રશ્ન એમ છે કે દર્પણ આકૃતિ શોધવાની છે. તો કે આ જે છે તેને આપણને દર્પણ એટલે અરીસામાં દેખાડીએ તો આપણને શું પ્રતિબિંબ મળે છે વિદ્યાર્થી મિત્રો, તે આપણને જણાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે આપણને જે જણાવીએ, આપણને અરીસાની સામે રાખીએ તો કે જે ઓપ્શન નંબર બી છે જે તે આપણનો જવાબ રહેશે. તો કે આપણને અરીસા સામે રાખીએ તો આવું આપણને પ્રતિબિંબ જોવા મળે છે. હવે જોઈએ તો કે આપણ દર્પણ આકૃતિ છે, તો આપણને સૌપ્રથમ આ આકૃતિ જોઈ લેવાની. તો જોઈ લીધી પછી તેના ઉપરથી આપણને જવાબ દેવાનો. તો કે આપણને અરીસા સામે રાખીએ તો આપણને કેવું પ્રતિબિંબ જોવા મળે? તો કે જે આને અરીસા સામે રાખીએ તો આપણને જે છે પ્રતિબિંબ વિદ્યાર્થી મિત્રો જે ઓપ્શન નંબર ડી છે તેવું જ આપણને જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ સત્યાવીસમો પ્રશ્ન. તો કે એ બરાબર એક, બી બરાબર બે, સી બરાબર ત્રણ, ડી બરાબર ચાર, એમ ક્રમશઃ આગળ વધતા જઈએ તો કે આપણને ડી બરાબર ચાર, તો કે ઈ બરાબર તો કે પાંચ, એમ આગળ વધતા જઈએ તો કે અંગ્રેજી મૂળાક્ષરને નંબર આપવામાં આવે બેટ માટે કયો શબ્દ વિકલ્પ પણ બનશે? તો કે બી બરાબર કેટલા થાય? તો કે જે વિદ્યાર્થી મિત્રો શબ્દ આપણને જણાવવાનો છે. તો કે જે બી બરાબર તો કે બે થાય. અને હવે જોઈએ તો કે આપણને ગણતા જઈએ તો આપણનો જવાબ મળે છે તો કે બી બરાબર તો કે બે વિદ્યાર્થી મિત્રો, તો કે આપણને બે જોવા મળી જાય. એ બરાબર તો કે એક. હવે જોઈએ તો કે ટી બરાબર કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? તો કે ટી બરાબર જે છે તે આપણને જોઈએ તો કે વીસ આપણનો જોવા મળે છે. તો કે જે જવાબ આપણનો રહેશે તો કે એકવીસ વીસ, તો કે જે ઓપ્શન નંબર સી છે તે સાચો જવાબ છે. હવે અઠ્યાવીસમો પ્રશ્ન જોઈએ તો કે નીતાબહેનની ત્રણ દીકરીઓ મિતા, મીના અને સીતામાં સૌથી નાની દીકરી મીના છે. તો મીનાની મોટી બહેનનું નામ સીતા છે. તો સીતાની કેટલી બહેનો છે? તો કે સીતાની વિદ્યાર્થી મિત્રો કેટલી બહેન છે? તો કે સીતાની જે છે તે બે બહેનો છે, એટલે ઓપ્શન નંબર એ જવાબ રહેશે. હવે ઓગણત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે તાર્કિક રીતે આપણને ચડતા ક્રમમાં આ બધાને ગોઠવવાના છે. તો કે તાર્કિક રીતે આપણને ગોઠવીએ તો કે પહેલાં આવશે બોર, પછી આવશે ટમેટું, પછી આવશે સફરજન અને છેલ્લે આવશે ટેટી. તો કે જે બે ત્રણ એક ચાર છે વિદ્યાર્થી મિત્રો, જે ઓપ્શન નંબર સી છે તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ આપણને તાર્કિક રીતે ચડતા ક્રમમાં આપણને ગોઠવવાના છે. તો કે આ જે રોમન આંકડા છે તેને આપણને તાર્કિક રીતે ગોઠવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો કે તાર્કિક રીતે ગોઠવીએ તો કે પહેલાં આવશે આઈવી, પછી આવશે વીઆઈ, પછી આવશે આઈ એક્સ અને છેલ્લે આવશે એક્સ વિદ્યાર્થી મિત્રો. તો કે જે બે એક ચાર ત્રણ તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે ગણિતના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો. તો ચેનલ પર નવા હોય તો જરૂરપણે સબસ્ક્રાઈબ કરી દેજો આપણની આ યુટ્યુબ ચેનલને અને બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો આગળના અવનવા લાઈવ સ્ટ્રીમ જોવા માટે વિદ્યાર્થી મિત્રો. હવે ગણિતના પ્રશ્ન જોઈએ એકત્રીસથી. તો કે એક કેરીના ઢગલામાં એક બોક્સમાં વીસ કેરીઓ સમાય તેવા ત્રણસો પચીસ બોક્સ ભર્યા છે, હજુ બસો પચીસ કેરીઓ ભરવાની બાકી છે. તો કેરીઓને ઢગલામાં શરૂઆતમાં કેટલી કેરીઓ હશે? તો કે જે શરૂઆત થાય વિદ્યાર્થી મિત્રો ત્યારે કેટલી કેરી હશે? તો આપણને દાખલો કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણનો જવાબ છે તે સડસઠ પચીસ તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે બત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે ફૂટબોલની રમતમાં રમતનો સમય નેવું મિનિટ અને પંદર મિનિટનો બ્રેક હોય. જો ફૂટબોલની રમત બપોરે ચાર ને વીસ વાગ્યે શરૂ થાય તો રમત પૂર્ણ થવાનો સમય શું હશે? તો કે રમત શરૂ થાય વિદ્યાર્થી મિત્રો અને પૂર્ણ થવાનો સમય જે છે તો કે છ ને પાંચ પીએમ છે વિદ્યાર્થી મિત્રો તે થશે. હવે તેત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે પંચ્યાસી પ્લસ પંચ્યાસી પંચ્યાસી પ્લસ પંચ્યાસી, તો કે આપણને પાંચ વખત આવું કરતા રહીએ તો આપણનો જવાબ જે છે વિદ્યાર્થી મિત્રો તે બે જોવા મળશે. તો કે અહીંયા જ કોષ્ટકમાં જવાબ આવશે બે. હવે ચોત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે દસ હજારથી સો ઓછા એટલે કેટલા? તો કે દસ હજારથી સો ઓછા એટલે કેટલા થાય? તો કે દસ હજારથી સો ઓછા એટલે નવ હજાર અને નવસો રૂપિયા થાય ત્યારે થતા જોવા મળે છે. હવે જોઈએ પાંત્રીસમો પ્રશ્ન, તો કે નીચેનામાંથી કોનું મૂલ્ય વધારે થશે? તો કે નીચેનામાંથી જે છે તો કે પાંચ રૂપિયાનો સિક્કો એક નંગ જે છે વિદ્યાર્થી મિત્રો તેનું વધારે થતું જોવા મળે છે, કારણ કે એક રૂપિયાના ચાર હોય તો તે પણ ચાર રૂપિયા જ થાય અને બે રૂપિયાના બે નંગ હોય તો તે પણ ચાર થાય અને પચીસ પૈસાના છ હોય વિદ્યાર્થી મિત્રો, તો કે આપણને જોવા જ મળીએ તો કે ત્રણ તે થતા જોવા મળે છે અને આ પાંચ ટોટલ જોવા મળે છે, એટલે ઓપ્શન નંબર ડી સાચો છે. હવે આપણને જે આકૃતિ જે છે ચાર પ્રકારની વસ્તુઓ નીચે આપેલ વનિયાજીની પરિસ્થિતિ જોઈ આકારનું વસ્તુ વજન સૌથી વધારે છે તે આપણને જવા જણાવવાનું છે. તો કે જે આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો તેમાંથી આપણને સૌથી વધુ વજન કોનું હશે તે આપણને જણાવવાનું છે. તો કે આમાં જે વજન છે વિદ્યાર્થી મિત્રો તે જે ગોળ છે, જે ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો, તેનું સૌથી વધુ જોવા મળશે. હવે આપણે જોઈએ સાડત્રીસમો પ્રશ્ન. તો કે આકૃતિ જોઈને નક્કી કરો કે એનું વજન શું હશે. તો કે જે એનું વજન છે તે કેટલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે એનું વજન છે વિદ્યાર્થી મિત્રો, તો કે જે એનું વજન છે ઘણા વિદ્યાર્થી મિત્રો જે શું કરે છે તો કે જે પાંચસો ગ્રામ છે તો કે તે ટીક કરી દે છે સાડત્રીસમા પ્રશ્નમાં, તો કે તેમાં જવાબ સાડત્રીસ નથી જોવા મળતો વિદ્યાર્થી મિત્રો. તો કે હવે આપણે જોઈએ તો કે જે બે કિલો અને પાંચસો ગ્રામ છે વિદ્યાર્થી મિત્રો તે આપણને જણાવવાનું છે. તો કે ઓપ્શન નંબર જે બી છે તે સાચો રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આડત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે ચાર જગના પાણીથી પૂરેપૂરું ભરતા દસ લીટર પાણી થાય તો આવા દસ જગને પાણીમાં ભરતા કેટલા લીટર પાણી થાય? તો કે દસ જગને વિદ્યાર્થી મિત્રો ભરવામાં આવે તો કે જે પચીસ લીટર પાણી થાય છે. હવે ઓગણચાલીસમો પ્રશ્ન જોઈએ તો કે દસ ગુણ્યા સાડત્રીસ ગુણ્યા પાંચ ગુણ્યા બે બરાબર ખાલી જગ્યા ગુણ્યા સો, તો કેટલો જવાબ જોવા મળે છે? તો કે જે સાડત્રીસ છે વિદ્યાર્થી મિત્રો તે જવાબ જોવા મળે છે, એટલે ઓપ્શન નંબર ડી છે તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ ચાલીસમો પ્રશ્ન. તો કે નવસો નવ્વાણું ગુણ્યા નવ તો કેટલા થાય ચાલીસમા પ્રશ્નમાં? તો કે તે થતા જોવા મળે છે જે ઓપ્શન નંબર સી છે નવ હજાર નવસો નવ્વાણું માઇનસ એક હજાર આઠ, તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ સો ગુણ્યા ખાલી જગ્યા બરાબર ચારસો પચાસ, તો ખાલી જગ્યા કિંમત કેટલી થાય? તો કે જે એકતાલીસમો પ્રશ્ન છે તો કે તેમાં જે છે ચાર અને પાંચની વચ્ચે જે છે તે જોવા મળે છે, એટલે જવાબ આપણનો રહેશે ચાર અને પાંચની વચ્ચે. હવે આપણને જોવાના છે બેતાલીસમો પ્રશ્ન. તો કે ધોરણ પાંચની ગુજરાતી વિષયની અનુક્રમણિકાનો અભ્યાસ કયો એકમ સૌથી વધુ પેજ ધરાવે છે તે આપણને જણાવવાનો છે. તો કે આમાં સૌથી વધુ કયો પેજ ધરાવે છે? તો કે જે પાંચમો નંબરનો છે, તો કે તેમાં સિત્તેર પેજ ધરાવે છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે બેતાલીસમો પ્રશ્ન છે તેમાં એકમ નંબર જે પાંચ છે તેનો જવાબ જોવા મળે છે, કારણ કે જે છે આપણને ત્રણમાંથી જ જવાબ દેવાના છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે એકમ નંબર ત્રણ છે વિદ્યાર્થી મિત્રો, તેમાં સૌથી વધુ જોવા મળે છે, અનુક્રમણિકા ધરાવે છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપણને તેતાલીસમો પ્રશ્ન. તો કે તેતાલીસમા પ્રશ્નનો જવાબ આપણને જોઈએ તો કે એક સેમી લંબાઈ ધરાવતા આઠ ચોરસ ટુકડાઓની મદદથી વધુમાં વધુ કેટલા લંબચોરસ બનાવી શકાય? તો કે વધુમાં વધુ આપણને એક સેમીના આઠ ચોરસ હોય તો આપણને આઠ જ બનાવી શકાય વિદ્યાર્થી મિત્રો, એટલે ઓપ્શન નંબર ડી સાચો જવાબ રહેશે. હવે ચુમ્માલીસમો પ્રશ્ન જોઈએ તો કે એક ચોરસની પરિમિતિ એકસો વીસ સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે જે ચુમ્માલીસમો પ્રશ્ન છે તો કે તેમાં જવાબ આપણને મળશે જે નવસો સેમી છે તે જવાબ આપણને જોવા મળશે. હવે પિસ્તાલીસમો પ્રશ્ન જોઈએ તો કે નીચે આપેલ પૈકી કયો અનાચ્છેદ ભાગ એકના છેદમાં ચાર દર્શાવતો નથી? તો કે જે ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો તે જોવા મળતો નથી. એટલે હવે આપણને જોઈએ તો કે છેતાલીસમો પ્રશ્ન જોઈએ તો કે બીકરમાં એક લખોટી નાખતા પંદર મિલી પાણી ઊંચે ચઢે તો આવી આઠ લખોટીઓ નાખતા પાણી કેટલા મિલી ઉપર ચડશે? તો કે જે એકસો ને વીસ મિલી જે આપણને પાણી નાખીએ તો કે જે વધે છે. હવે સુડતાલીસમો પ્રશ્ન જોઈએ તો કે એક ઝાડ પર છ પક્ષીઓ બેઠા હતા, તેમાંથી બે પક્ષીઓ ઉડી ગયા, તો ઝાડ પર કુલ કેટલા પક્ષીઓની કેટલામાં ભાગની પક્ષીઓ બાકી રહ્યા? તો કેટલા ભાગના પક્ષી બાકી રહ્યા? તો કે જે બેના છેદમાં ત્રણ છે વિદ્યાર્થી મિત્રો તેટલા બાકી રહ્યા. હવે આપણને અડતાલીસમો પ્રશ્ન જોઈએ તો કે અડતાલીસમો પ્રશ્ન જોઈએ તો કે બેના છેદમાં પાંચ બરાબર ચારના છેદમાં દસ બરાબર છના છેદમાં પંદર, તો આપણનો જવાબ શું મળશે અડતાલીસમા પ્રશ્નનો? તો કે અડતાલીસમા પ્રશ્નનો જવાબ મળશે જે પચાસ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન નંબર બી તે સાચો જવાબ છે. હવે ઓગણપચાસમો પ્રશ્ન જોઈએ તો કે એક વ્યક્તિ શાક માર્કેટમાંથી એક કિગ્રા અઢીસો ગ્રામ બટાટા, પાંચસો ગ્રામ ટામેટા, અઢીસો ગ્રામ ધાણા અને દોઢસો ગ્રામ ફુદીનો ખરીદે છે, તો ખરીદેલ શાકભાજીનું વજન કુલ કેટલું થશે? તો કે તેનું વજન ટોટલ થશે બે કિગ્રાથી વધારે, કારણ કે બે કિગ્રાથી વધારે થતું જોવા મળે છે. આપણને જે ચોક્કસ જે છે તે લખી ગયેલ નથી, એટલે બે કિગ્રાથી વધારે જે છે આપણને જોવા મળશે. હવે પચાસમો પ્રશ્ન જોઈએ તો કે દસ રૂપિયા દસ લાખ રૂપિયા માટે સો રૂપિયાની કેટલી નોટ જોઈએ? તો કે સો રૂપિયાની કેટલી નોટ હોય તો દસ લાખ રૂપિયા થાય, એવો પણ પ્રશ્ન પૂછી શકે છે. તો કે જે દસ હજાર નોટ હોય તો આપણને થતું જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણને આગળના વિડીયોની અંદર મળીએ, ત્યાં સુધી તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના નવા વિડીયોની અંદર.